નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આવો જોઈએ આજના સમાચાર.
આજ રોજ દાંતા ચોરાસણ પ્રાથમિક શાળાના શિક્ષક ચેતનભાઈ પટેલનો વિદાય સમારંભ યોજાયો. ચોરાસણ પ્રાથમિક શાળામાં એક સાથે ત્રણ શિક્ષકોનો વિદાય સમારંભ યોજાયો, જેમાં ચેતનભાઈ પટેલ, દશરથભાઈ પટેલ અને લાલાભાઈ રાઠોડ. ચોરાસણ પ્રાથમિક શાળામાં 15 વર્ષથી શિક્ષકની ફરજ બજાવી અને આજે શાળામાંથી વિદાય લીધી. આ વિદાય સમારંભમાં આજુબાજુના તમામ શાળાઓના શિક્ષકો હાજર રહ્યા હતા અને શાળાના બાળકો તેમજ શાળાના સ્ટાફ દ્વારા સુંદર ભોજનનું આયોજન કરવામાં આવ્યું. તેમજ ગામ લોકોએ ચેતનભાઈ પટેલ સાહેબ, દશરથભાઈ પટેલ અને લાલાભાઈ રાઠોડનું શાલ ઓઢાડી સ્વાગત કર્યું હતું. તારણ ન્યૂઝ.
હું છું બળદેવસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આજે આપણે આવ્યા છીએ દાંતા તાલુકાની અંદર જે ચોરાસણ ગામની પ્રાથમિક શાળા છે ત્યાં, અને પ્રાથમિક શાળાના આજે એકી સાથે ત્રણ શિક્ષકનો જે વિદાય સમારંભ યોજાઈ રહ્યો છે અહીંયા, તો આપણે આ ત્રણેય શિક્ષકોને મળી.
તમારું નામ જણાવશો સાહેબ?
હા, મારું નામ પટેલ ચેતન કુમાર દિલીપભાઈ પટેલ.
તમે અહીંયા આ શાળાની અંદર કેટલા સમયથી નોકરી કરી છે?
હું 15 વર્ષ થયા, 24/6/2009થી આ શાળામાં ફરજ બજાવું.
તમારા જે 15 વર્ષના સમયગાળા દરમિયાન તમે જે પણ અહીંયા શિક્ષક તરીકે ફરજ બજાવી છે, શું કહેવા માંગો છો?
હું મારા 15 વર્ષના સમયગાળા દરમિયાન જ્યારે અમે આવ્યા ત્યારે તો અહીંયા જૂની રૂમો હતી, એ અમે આખું એને હરાજી કરી, પછી નવી આખી બિલ્ડિંગ ઊભી કરી અને એ બિલ્ડિંગ ઊભી કરવા માટે જેટલું થાય એટલું અમે બધાએ સ્ટાફ મિત્રો સાથે મળી અને જે મહેનત કરવાની હતી, જે કંઈ પણ કામ કરવાનું હતું, તો એ જાતે જ મહેનતથી કામ કરી અને શાળા માટે આ બધું કામ કર્યું.
આજના વિદાય સમારંભ પ્રસંગે તમે શું કહેવા માંગો છો?
બસ, આજના વિદાય સમારંભ માટે તો એ જ કે ભાઈ, આટલા વર્ષથી અમે જે અહીંયા ફરજ બજાવી, આ ભૂમિને છોડી અને આ કાર્યભાર સંભાળવા માટે મારે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હાલીસા ગામમાં હવે ફરી ત્યાં ફરજ બજાવું છું.
તમારું નામ જણાવો.
પટેલ દશરથભાઈ ગોરધનભાઈ, મારું વતન જંત્રાલ, તાલુકો વિજાપુર. હું અહીંયા 19 વર્ષથી અને ઉપરના 5 મહિના આ ભૂમિ ઉપર ફરજ બજાવી અને આ બાળકોને, અજ્ઞાત બાળકો જે બિલકુલ શાળાએ ન હતા, એ બાળકોને પણ ઘરે જઈ જઈ અને એમને શાળા સુધી લાવવાનો પ્રયત્ન કરેલ અને જેમ બને તેમ આજે એ વખતે અમારી સંખ્યા માત્ર 140 આસપાસની સંખ્યા હતી 2005ની અંદર. જ્યારે અમે આ શાળાની અંદર દિવસે દિવસે ગામના લોકો સાથે સંપર્કમાં રહી અને દરેક જણ સાથે દરેક વાલીઓની મુલાકાત લઈ અને દરેક વાલી અહીંયા આવે અને શાળામાં તો એમના બાળકો શાળા સુધી મૂકી જાય એવી વ્યવસ્થા મેં જાતે જઈ અને એમને કહેલી.
સાહેબ, તમારું નામ જણાવશો?
મારું નામ રાઠોડ લાલાજી ભવાનજી.
કેટલા સમયથી અહીંયા તમે શિક્ષક તરીકેની ભૂમિકા ભજવી છે?
આ શાળામાં હું 2થી 2.5 વર્ષ સુધીનો મારો અનુભવ છે.
આજના વિદાય સમારંભ નિમિત્તે તમે અહીંયા શું કહેવા માંગો છો?
આ 2થી 2.5 વર્ષના ગાળામાં તમે તમારી સમક્ષ જ આ દેખાઈ રહ્યું છે કે બાળકોનો, આજુબાજુના ગ્રામજનોનો અમને કેટલો હૂંફ મળી છે, કારણ કે અમે
આપણે વાત કરી આજે ચોરાસણ પ્રાથમિક શાળાના શિક્ષકો કે જેમનો આજે જે વિદાય સમારંભ યોજાયો હતો, એમની સાથે આપણે વાત કરી અને એમને 15 વર્ષ દરમિયાન સમયગાળાની અંદર જે પણ અહીંયા એમને અનુભવ થયા એ પણ એમને આપણે પબ્લિક સાથે વ્યક્ત કર્યા છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો તારણ ન્યૂઝ. પરદેશી ચૌહાણ.